નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. ઉત્તરાખંડના ચમોલીના થરાલીમાં વાદળ ફાટવાથી થયેલા વિનાશ બાદ રાહત અને બચાવ કામગીરી ચાલી રહી છે. થરાલીમાં વાદળ ફાટવાથી પાણીના ધોધથી આવેલા કાટમાળ નીચે દટાઈ જવાથી વીસ વર્ષની એક યુવતીનું મોત થયું છે અને અન્ય એક ગુમ થયેલા વૃદ્ધ વ્યક્તિની શોધ ચાલુ છે. ચમોલી જિલ્લાના થરાલીમાં ગઈકાલે મોડી રાત્રે વાદળ ફાટવાથી થયેલા ભારે વિનાશમાં ઘણા લોકો ગુમ થયાના અહેવાલ છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે લોકો એવી જગ્યાએ ફસાયેલા છે જ્યાંથી બહાર નીકળવું શક્ય નથી. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ અકસ્માત પર દુઃખ વ્યક્ત કર્યું છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ યુવતીના મૃત્યુ અંગે દુઃખ વ્યક્ત કર્યું છે. શુક્રવારે મોડી રાત્રે ચમોલી જિલ્લાના થરાલી વિસ્તારમાં વાદળ ફાટવાથી યુવતી કાટમાળ નીચે દટાઈ ગઈ હતી, જેના કારણે તેમનું મૃત્યુ થયું છે. એક વ્યક્તિ ગુમ થયાની માહિતી મળતા તેની સલામતી અને સુખાકારીની કામના કરી છે. દરમિયાન મુખ્યમંત્રીની સૂચના પર પોલીસ, આપત્તિ વ્યવસ્થાપન વિભાગ અને જિલ્લા વહીવટીતંત્રની ટીમો ઘટનાસ્થળે પહોંચી ગઈ છે અને બચાવ અને રાહત કાર્ય શરૂ કરી દીધું છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.